તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આપ વડનગર કરીએ, હાલ તો મોલનું મુહૂર્ત કરી નાખ્યું, તમે જોઈ શકો છો. હવે મોલનું મુહૂર્ત કરીને અમે જઈએ છીએ તારા રીતે વિડીયો ઉતારવા. તો ત્યાં સુધી આપણા બ્લોગમાં જોડાયેલા રહેજો. જોઈ લો,
આમાં તો દાંત લાગે.
તું આવી ગઈ બધા મોય
ખાલી નહીં.
અંદર જઈએ ઉભા. આપણે મોલમાં ફરીએ હાલ તો તમે જોઈ શકો છો, વસ્તુ બધી સારી સારી છે. 99નો મોલ આપણા વડનગર ગજાનન મોલમાં આપણે આવી જ જવું. આજે ઓપનિંગ છે, તો આજથી આપણું મોલ સ્ટાર્ટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવું.
નહીં બરોબર આવી, નહીં બરોબર આવી.
લઈ લે, લઈ લે.
મસ્ત લાગે છે.
બીજું જો કોક ચપ્પલ બપ્પલ હારા હોય. બધું 99 ની જ વસ્તુ આપણા. તમે જોઈ શકો છો.
બોટમાં બોટ બંધ હોય તો આ ડીજી ઠાકોર કારણ કસ્ટમર એટલે રોવા છે, જોરદાર રોવા છે.
અરે
આ ડીજી ઠાકોર જોરદાર રોતો હતો.
અરે ઘેર ના જતો લે નહીં.
કાકા બોલજો નું ખુલ્લા બોલજો કાક.
જયદીપભાઈ શેઠ ને
લે.
જોરદાર ગ્રાન્ડ ઓપનિંગ 99 મોલ આવી જજો ભાઈ. વડનગરના આજુબાજુના ગામડાના જે લોકો હોય એ દરેક વસ્તુ મળી રહેશે.
વડનગર નવા પહોંચ્યા તો તાનારીની અમે જઈએ તો આપણા વ્લોગમાં જોડાયેલા રહો. અને આપણે સીએચ બ્લોગ નવી ચેનલ બનાવીએ તો આપણા વ્લોગમાં જોડાયેલા રહેજો. તો હું તમને બતાવું કે અમે કઈ રીતે શૂટિંગ કરીએ છીએ.
તો ગાઈસ, આપ વડનગરનો મોલનું ઓપનિંગ કરીને આ તાના લીધે વિડીયો બનાવવા આવી જઈએ. માહોલ ગરમ કરી નાખવાનો કાયદેસર. તો આ અમારા આવી ગયા જયદીપસિંહ.
મિત્રો, આપણે કઈ રીતે વિડીયો બનાવીએ છીએ અને આપણે કેમેરામેન, એડિટર બધી રીતે આપણે સપોર્ટ કરીએ છીએ આપણા કિટને. તો આપણે તમે વ્લોગમાં જોડાયેલા રહો તો અમે તમને બતાવીએ. તાનારીનું લોકેશન પણ સારું છે, તો અમે તમને અંદર જઈને બતાવીએ કે અમે કઈ રીતે વિડીયો બનાવીએ છીએ અને તમારું બધું લોકેશન ને બધું બનાવીએ બતાવીએ. અને સીએચ વ્લોગ આપણી નવી ચેનલ બનાવી છે સીએચ વ્લોગ વાળી, તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો, ત્યાં સુધી આપણા વ્લોગમાં જોડાયેલા રહેજો.
2026માં કમબેક કરી નાખવાનું, આપણો માહોલ ગરમ કરી નાખવાનો 2026માં.
કાયદેસર માહોલ ગરમ થઈ જશે.
કાયદેસર મોરે મોરો. તો આજ તમે જોઈ શકો લોકેશન, અમે અંદર જઈને બતાવીએ તમને લોકેશન, બહારથી મજા નહીં આવે.
અંદર જઈને બતાવી જવું બોલ, અંદર જઈને બતાવી જવું બોલ.
ચાલો તા.
તો આપણા વ્લોગમાં ત્યાં સુધી જોડાયેલો રહો તો હું તમને બતાવું કે અંદર તાનારીરી કેવું છે. તો ત્યાં સુધી આપણા વ્લોગમાં જોડાયેલો રહો, તમને બતાવું હેડો.
જય માતાજી.
તો મિત્રો આપણા તાનારીરી અંદર આવી ગયા છીએ, તો તમને બતાવીએ લોકેશન કેવું છે. તો ત્યાં સુધી આપણા વ્લોગમાં જોડાયેલો રહો, હું તમને બતાવું, જોઈ લો. આપણા તાના અને રીરી બે બુનો હતી, તો જોઈ શકો છો. અમે બધા મિત્રો અહીંયા વિડીયો બનાવવા અને ફોટા પાડવા આવી ગયા છીએ.
ચાલો ગાઈસ, ચાલો ગાઈસ, જય માતાજી મિત્રો, સપોર્ટ કરો.
બોલી દે હેડવેર. તો 2026માં આપણે માહોલ ગરમ કરી જ દેવાનો અને કમબેક તો મજબૂત કરવાનું જ છે. તો આપણે ફેમસ હવે થઈ જ જવું હવે. તમે બધા સપોર્ટ કરશો તો આપણે આગળ વધશું, નકર તમારા વગર કોઈ નહીં. ત્યાં સુધી આપણા વ્લોગમાં જોડાયેલો રહો. તો અમે કઈ રીતે શૂટિંગ કરીએ છીએ તમને બતાવું હું. જોઈ લો લોકેશન.
ચાલો.
લોકેશન તો આપણે મજબૂત જ છે તાનારીરીમાં. અમે હાલના હાલ અમે અઠવાડિયામાં 3 વખત અંદર આવી જ જઈએ વ્લોગ બનાવવા. અત્યારે પાછી ચેનલ ચાલુ કરીએ.
હા, બહાર લે જજે.
આપણું મંદિર આવી રહ્યું.
રામદેવ નું ને બહાર લે જજે, તમે અત્યારે તો કેવા આવી ગયા, ચશ્મા ગુજાન કેમ મેંદો.
એ લોકેશન જોઈ શકો છો, ફરવાલાયક જગ્યા છે મજબૂત. આની કહાની પણ બહુ જૂની છે, આપણને ખબર નહીં કે આની કહાની શું છે, પણ આપણને એટલી ખબર હે કે અહીંયા તાના રીરી બે બુનો છે. સારું છે, તો અમે વિડીયો બનાવીએ હવે, તો હું તમને બતાવું. તો મિત્રો આપણા બ્લુપર વિડીયોથી ચાલુ કરીએ વાસુ બનાવવાનું. તો આપણા બ્લુપર વિડીયો પહેલાં અમારા આઈડી હતી, હજી એ પણ છે, પણ અમે વચમાં અમારે એવું બધું હતું એટલે બંધ કર્યું હતું વિડીયો બનાવવાનું. તો હવે બ્લુપર વિડીયો જોઈ જઈએ કે કેવા વ્યૂઝ મળે છે. તો હું તમને રહી આઈડી બતાવું. તો અમારે રહી આઈડીમાં બધા કેમાં વિડીયો અમે સક્સેસફુલ તો થઈ જ ગયા હતા, પણ હું તમને રહી આઈડી બતાવું. હવે 5 મિલિયન 2 મિલિયન એવા વ્યૂઝ આવેલા છીએ, તમે જોઈ શકો છો એ રહી આઈડી. આ બધા મિલિયનોમાં વ્યૂઝ હતા અમારા, પણ અમે વચમાં બંધ કરી દીધું બનાવવાનું. હારી મોસ્ટ કર તારે આવતું છે ને. તો હવે પાછું હવે અમે બનાવવાનું ચાલુ કરીએ છીએ.
હરીમ પેલું
તો હવે આજે હું કેમેરામેન છું, તો બ્લુપર વિડીયો ચાલુ કરીએ બનાવવાનું. તો બ્લુપરમાં તમને હસવું પણ આવશે. અમે કોમેડી બધું કોમેડી વ્લોગને બધું ભેગું જ બનશે, તો તમે જોઈ શકો છો અમે કેવા વ્લોગ બનાવીએ છીએ. અને વ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.
સસ્તું.
તો હેલો ગાઈસ, તો વિડીયો બનાવવા આવી જઈએ. અમારા જયદીપસિંહ કેમેરામેન કિરીટનો વિડીયો બનાવી માહોલ ગરમ કરી નાખ્યો જયદીપસિંહ. ચાલુ ચાલુ જ છે. સિંહ કેમેરામેન ગોટતા નહીં. માહોલ ગરમ કરી નાખો ભાઈ કિરીટભાઈ. તો ગાઈસ, અમારા કિરીટસિંહનો વિડીયો બની ગયો, જયદીપસિંહનો વિડીયો બને તો તમે બતાવો, માહોલ ગરમ થઈ ગયો પાહો ફરીથી. અમારા જયદીપસિંહ વાઘ, અમારા જયદીપસિંહ ગોતતા નહીં, માહોલ ગરમ કરી નાખી. મારા કિરીટસિંહ વિડીયો બનાવો, વિડીયો બની ગયો. હું તો ભાઈ બતાવજો હું.
તો મિત્રો, આવા વિડીયો બની ગયા છે, તો હવે ઘર તરફ જઈએ. હજી ફોટા બોટા થોડા પાડવાય. આપણા પેલો શર્ટ સારો નતો તે બીજો શર્ટ લઈને આવ્યા હતા, એનો શર્ટ પહેર્યો બે ભાઈ બંધ. તો હું તમને બતાવું કે આગળ અમે કેવા વિડીયો બનાવીએ છીએ. અમારા અજય ફોટો પાડવાનું કે ગોળા પાડીએ, પેલ સાઈડ જઈને પાડીએ. તો જય માતાજી મિત્રો. તો આપણે વિડીયો બનાવી દીધું, ફોટા બોટા પાડી દીધા. તો હવે ઘેર જઈએ છીએ. તો અમારા બે એક્ટરો થાચ્યા હવે. મારો તો વિડીયોમાં એક શેર લાયા નહીં યાર બે પછી વડા તો હું કમ્પ્લીટ બનાવી અને એડિટિંગ એ પાછું મારે જ કરવાના. પાછા બ્લોગનું એડિટિંગ, ફોટા એડિટિંગ, બધું એડિટિંગ હવે મારે જ કરવાનું હોય. મગજની ફરી જવાની હોય. તો જોઈ લો, હવે જઈએ અમે ઘર તરફ.
જય માતાજી.
જરા લે. તો હવે ઘેર જઈને એડિટિંગ કરવાનું હોય, ચાર્જિંગ પણ નહીં, ચાર્જિંગ એ મોબાઈલમાં કરવાનું હોય, 20% ચાર્જિંગ. તો હવે ઘેર જઈને તમને બ્લોગ હજી એડિટ કરવો પડશે, વિડીયો એડિટ કરવા પડશે. તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી મિત્રો.